રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેક વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગરમાં એઆરટીઓ દ્વારા સડક સુરક્ષા જીવન રક્ષા અંતર્ગત માર્ગદર્શન આપવાના ભાગરૂપે કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરેન્દ્રનગર શિવસાઈ યુનિવર્સિટી ખાતે માર્ગદર્શન આપવાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 300 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે આ પ્રસંગે ટ્રાફિકના શિક્ષણ આપવા સાથે ટ્રાફિક અંગે જાગૃતિ અંગેના પેમ્પલેટ તેમજ પત્રિકાઓની વહેંચણી પણ કરવામાં આવી હતી. યોજાયેલ આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશભાઈ પંડ્યા તેમજ ડીવાયએસપી એચપી દોશી તેમજ ટ્રાફિક પોલીસ શાખાના પીએસઆઈ એમઆર ગોહિલ તેમજ એઆરટીઓ વગેરેઓએ ઉપસ્થિત રહીને ઉપસ્થિત વિદ્યાર્થીઓને રોડ સેફટીના કાર્યક્રમ અંગેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, તેમજ ટ્રાફિકના નિયમોથી યુવાઓને યોગ્ય માર્ગદર્શન આપવા સાથે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું.
લોકો એક તો સ્માર્ટ છો, બીજું તમારી પાસે સ્માર્ટફોન છે, બરાબર? પાછા તમે સ્માર્ટફોન આગળ એટલા સ્માર્ટ નથી. મતલબ એ છે કે તમારી પાસે ટેકનોલોજી એટલી બધી ઉપલબ્ધ છે અને આ ટેકનોલોજી છે એનો સૌથી વધારે દુરુપયોગ સ્માર્ટ લોકો કરે છે, બરાબર? અને એના લીધે અસંખ્ય પ્રોબ્લેમ્સ થાય છે. સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક ડેટાઓ હું તમારી સાથે શેર કરવા માંગુ છું. હું 6 મહિનાથી સુરેન્દ્રનગર એસપી તરીકે આવ્યો તો વર્ષ 2023ની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં મર્ડર થયેલા હોય, ખૂન, એવા મેં આંકડા કાઢ્યા તો મેં જોયું કે 28 મર્ડર થયા, એટલે 28 30એક લોકોનો જીવ છે એ મર્ડરની અંદર ગુમાવ્યો. પછી નેક્સ્ટ તરત જ મેં ફેટલના આંકડા લીધા, અકસ્માતના આંકડા, તો મેં એવું જોયું કે 177 પ્લસ એટલે લગભગ 200 ફેટલ આ જિલ્લામાં થયા અને એક ફેટલની અંદર બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ, ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા હોય ત્યાં સુધીના ફેટલ થયા. એટલે એવરેજ 300 લોકોના મૃત્યુ 2023ની અંદર ફેટલની અંદર થયા. 28 મર્ડર થયા એની મેં ન્યૂઝપેપરની અંદર કવરેજ જોયું તો 3-4 દિવસ આરોપી ન પકડાય ત્યાં સુધી કવરેજ આવે. ફેટલના સમાચાર એક નાની કોલમમાં આવે અને બીજે દિવસે પછી એનું કંઈ આવે નહીં.